જુનાગઢ જિલ્લા કોંગ્રેસ દ્વારા આજે વડાલ ખાતે ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લેઉવા પટેલ સમાજની વાડી ખાતે સંમેલનનો પ્રારંભ થાય તે પૂર્વે પ્રાંગણમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને ધ્વજવંદન સાથે રાષ્ટ્રને સલામી આપવામાં આવી હતી. પ્રદેશ ઉપાધ્યક્ષ હીરાભાઈ જોટવાના અધ્યક્ષ સ્થાને મળેલ આ ખેડૂત સંમેલનમાં ખાસ કરીને ડુંગળીના ભાવ અને મોંઘવારીને કારણે પ્રજા ત્રસ્ત બની છે તે અંગે વિસ્તૃતથી ચર્ચા વિચારણા કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની નિષ્ફળતાને ચૂંટણી પહેલા લોકો સુધી પહોંચાડવા આહવાન કરવામાં આવ્યું હતું. બેઠકમાં હીરાભાઈ જોટવા ઉપરાંત જુનાગઢના પૂર્વ ધારાસભ્ય ભીખાભાઈ જોશી, માંગરોળના પૂર્વ ધારાસભ્ય બાબુભાઈ વાજા તેમજ અરવિંદભાઈ લાડાણીને અન્ય કોંગ્રેસના આગેવાનોને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. હીરાભાઈ જોટવાએ કહ્યું કે અત્યારે પેટ્રોલ લગભગ 100 રૂપિયે પહોંચવા આવી ગયું છે, ત્યારે કોંગ્રેસનું શાસન હતું ત્યારે ભાજપ મોંઘવારી નહીં બુમરેંગ કરતી હતી. આજે ભાજપના શાસનમાં પેટ્રોલ 100 રૂપિયે પહોંચી ચૂક્યું છે. અનાજ, કઠોળ, દાળ સહિતના ભાવમાં વેધક વધારો થયો છે તેવા આક્ષેપ સાથે ડુંગળી અંગેનો નિર્ણય યોગ્ય નથી તેમ પણ હીરાભાઈ જોટવાએ કહ્યું ને ખેડૂત સંમેલનમાં આક્રોશ વ્યક્ત કર્યો.
જ્યારે હિન્દુસ્તાનમાં પંચાયત કે પાર્લામેન્ટ નથી ત્યારે લોક કલ્યાણ માટે થયેલી સ્થાપના એટલે કોંગ્રેસ પાર્ટી. એમની આજે 138 વર્ષ પૂરા થયા. હિન્દુસ્તાને ખૂબ કોંગ્રેસ પક્ષને પ્રેમ આપ્યો અને કોંગ્રેસ પક્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોની સેવા માટેનો પ્રયાસ કર્યો. સૌથી મોટી વાત, આઝાદ ભારત વખતે એક જ પાર્ટી હતી, એનું નામ કોંગ્રેસ, અને એ કોંગ્રેસ પાર્ટીએ મોટા પ્રમાણમાં બલિદાનો આપ્યા, ખૂબ કામ કર્યું, જેમના લીધે દેશની આઝાદીમાં પણ મુખ્ય હિસ્સો કોંગ્રેસ પાર્ટીનો રહ્યો છે. ત્યારે આનંદની લાગણી છે. આજ રોજ વડાલ મુકામે ખેડૂત સંમેલન યોજાઈ રહ્યું છે ત્યારે ખેડૂતો માટે ડુંગળીની નિકાસબંધી કરી ઉત્પાદકોનો ભાવ એમને પૂરતો મળતો નથી અને ઉપયોગ કરતા છે એમને ખૂબ મોંઘા ભાવે મળે, એટલે કે સંગ્રહખોર વેપારીઓ માટે આ સરકાર કામ કરતી હોય એવો ઘાટ છે. કોટન પણ રશિયાથી આયાત કરીને ખેડૂતોને ખૂબ નુકસાન કરી છે. ત્યારે મોંઘવારીએ પણ માંજા મૂકી છે. આજે ગેસનો બાટલો 400નો બાટલો 1100 મળે. વિસંગતતા એ છે કે રાજસ્થાનમાં એવી જાહેરાત કરે કે અમે 500 રૂપિયા બાટલો આપશું, તો ગુજરાત છે એ પાકિસ્તાનનો ભાગ છે એમ પણ આ સરકારને મારે પ્રશ્ન છે. ડીઝલ પેટ્રોલ 50-60 રૂપિયા હતું ત્યારે મોંઘું હતું, હવે 35 રૂપિયાનો વાયદો કરીને જ્યારે 100 રૂપિયા પેટ્રોલ ડીઝલનો ભાવ હોય ત્યારે ખૂબ પ્રજા પીડાય છે અને પ્રજાનો અવાજ બનવા માટે કોંગ્રેસ પાર્ટી અને પત્રકાર જગત ખૂબ કામ કરે છે. એ વધારે કામ કરે એટલી શુભેચ્છા સાથે.